હમ એવું કાઠું પડ્યું છે, એવું કાઠું પડ્યું છે ને, હું બે દાડાથી તો નાયો નહીં. એવો મેં કહું છું, એવો મેં કહું છું ને, જેલમાં તો બહુ કાઠું કામકાજ છે. આઠેમ જેલમાં જઈ છે ને, પણ જબ્બર કાઠું પડે છે ને. પણ સરપંચ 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 તું હા ખા, ખાલી તખો ઘેર આવી જાય ને પછી તારી ખબર છે. આ તો મારો ભોણો છે, પણ હું છે ભોણાની બહારની કાર્યવાહી કરાય, અંદર બાપો શું કરે એને મજબૂરી ના લીધે મને પૂરવો પડે જેલમાં. આ દીકલો આ કેટલો અઘવા ગયો છે, હવારો ને એક અડધો કલાકથી સંડાસમાં બેઠો છે, પણ જો અઘી ના આવે તો એટલે ના આવે તો કોકને ટેલિફોન પકડો. ગામમાં કોઈ ગામમાં કોઈ સોરાવા આવે એવું નહીં, અને સરપંચ આવશે સોરાવા, પણ નહીં આવે એને ખબર છે. તાપ તાપ થઈ ગયો છું, મોય તાપ તાપ થઈ ગયો છું. બીજા બધા શું કેદીઓ પણ હું છે બધા બોલ્યા જેવું નહીં. આઠેમ કાઠી પડી છે, પોસરી આવી છે આઠેમ.
રજા કહી દો.
એ આવું સાહેબ, આવું આવું. હા.
ગોમમાં હંતાતું હંતાતું ફરવું પડે, નકર પોર પેલા તખાને ને બધા લઈ જતા ને બાપ માર્યા તા ને તા હારા તા સોળ થઈ જતા. હું તો સટકી ગયો છું, પણ કોઈની નજરમાં ના આવવું પડે, નકર પાછું બુસો ખાઈ જવાય. બાપરે, પોર તો એવો મારે તો ને હુજી ગયો તો. પણ હું ગોમમાં જાઉં, હંતાતું હંતાતું ફરવું તો પડે છે પાછું, નકર લોસા પડે.
માર્યો લોચો. એ બેમા, એ બેમા, ઓય ઓય, તું ઓય. હમ એટલે તમે તો જુગાર રમતા હતા.
તે કોઈ આખો દાડ થોડો જુગાર રમે.
આ પેલા તકલો અને તું, આ પેલો દીકરો બધા જુગાર રમતા હતા, પકડાઈ નતા ચાલે?
કોણ પકડાઈ ગયું તું? ઓ વાહ, અત્યારે પોલીસ આવી હતી હે ને.
ઓવો પોલીસ આવી પકડાઈ ગયા હતા. હાસુ બોલ.
અલા, એ તો છૂટા થઈ ગયા, જમીન કરીને છૂટા કરાવી દીધા હતા.
હું અને કોઈ ગામમાં કોઈ બોલાવતો નહીં, જોમી કોણ છે ગામમાં? કોણ કોણ છૂટ્યા લે?
અમે તો બધા છૂટી ગયા.
હમ બધા બધા છૂટી ગયા. મારા સરપંચ ને જઈને કેવું પડશે કે બધા છૂટી ગયા ગામમાં, તમે તો હું કર્યું દાંત વાળ્યો. શું હેડ્યો તે?
અમુક ઘેર એટલે ગામમાં જાઉં છું.
હા, ગામમાં જાય છે ને, કશો વાંધો નહીં, તું જા ગામમાં જા, તું તાર વાંધો નહીં જા.
હમ
હે પેલ બા તને જજે, આ રસ્તો બંધ છે, જા, વાંધો નહીં તું તાર.
તો એમાં મને શું કહેવાની જરૂર હોય? તું તારું કામ કર, કાને કામણા ગરદો મિલે બહારો થઈ ગયા હમણાં.
મને પકડી ગયો ને પોલીસ તો સારું હતું. મારા હરણ કાઢજો બધા બધા. મારા છે ને બીજી બધી વાત છોડી હવે સીધું સરપંચ પાસે જવું છે. તે પહેલા જ કેવું છે કે આ દીકરો ને તકલો ને આ ભેમલો એરા બધા છૂટી ગયા છે ને આખા ગોમમાં. જો આખા ગોમમાં કહી દઉં કે ચોકી ચોકી રાખી દે, તારે છૂટવા ના જવું છે, પાછા પોલીસ ને પકડાવું. તો ઉપર છે કોનો ફોન આવ્યો પાછો? આજે સરપંચ ના સંભાળા, સરપંચ નો જ ફોન આવ્યો.
હલો, હા આવું છું, પાંચ મિનિટ આખો ગોડાઉન જ આવું છું, તમારા ગોડાઉન જ. આખો કે હજી તો હેડે આવું છું, હજી તો ના આવ્યો નહીં, હજી તો પાછું નાવા જવું પડશે મારે. હા હેડો આવું ગોડાઉન ડાયરેક્ટ. એ હા.
નોનળિયો દોઢ ફૂટી ઓછો નહીં પાછો. સરપંચના ગુલામ તું તો ધુલમી કરીને જ મરી જે. આમ હાહરાનું શું કેવું, આમ પાછું એક જવા જઈએ તો સારું કર્યું છે. ગામમાં વગણ વાયરલેસ સમાચાર બધા પોકી જાય કે બધા છૂટી ગયા. આડું આમ સારું થયું છે ને આમ આડું ખોટું થયું છે. મારા ભાઈબંધ માટે બહુ ખોટું થયું છે અને સરપંચ માટે બહુ સારું થયું છે. એવી ખાપટ ઉપર એવી દા જવા છે ને કે ગોગડી દબન પટાઈ દઉં, પણ હું સરપંચ છે એટલે હું કેવું, હું હારું તખાઈવાનું તો સોળાવાય ના જવાય મારે તો. નકામણા પાછા પેલા સાહેબ મને ઓળખી છે તો મને મફુદી ક્યાંય જા હે ને, તો હું જઉં ગોમ બાજુ, અંતાઈને ફરવું પડશે. જો જા આ ગોતા.
ના ના, આ કે પસલો ચો રહ્યો, હવારનો ગયો છે. કીધું ને એટલે કેમ પહેલા પતાવવાનું, એની રાહ જોઈને મારે બીજા કોમ થતા નહીં એક તો. હાય, કંટાળો આવી ગયો છે, પાવર જતો રહ્યો.
હમ
તું ચો રખડી ખાય?
ગોડાઉન ગોડાઉનમાં રહી ગયો તમે તો, ગોડાઉનમાં ગોડાઉનમાં રહી ગયો આખો દાડો શિકાર ગોડાઉનમાં હું પડી રહ્યો છો સરપંચ તમે.
તને ગોડાઉનમાં તો રહેવું જ પડે ને, તું બીજે બીજે રખડી ખાતો હોય તો મારે તો એ ધ્યાન રાખવું પડે ગોડાઉનમાં તમારે.
પેલા ગોમમાં નવા જૂની થઈ ગયું, નવા જૂની
બેસ દે તું એકવાર.
નવા જૂની થઈ ગયું ગોમમાં.
તે તો હું સરપંચ બનીશું તો નવા જૂની તો થશે જ કા. ના ના, સરપંચ કોણ છે તું ઈ તો કે મને બીના પંચાલ.
નવા જૂની થાય પણ ના થવાનું થઈ ગયું છે તાનું.
હા, આમ આમ ચોખ્ખી બંધ વાત કર, તું વાત ગોળ ગોળ ફેરવીશ નહીં.
ભેમો નહીં તકલો ભેમલો પેલો દીકરો.
એ તો એ જેલમાં હળ.
હમ તમે તો ગરબા ગોડામાં રહો એટલે એને ખબર એમ જ કે જેલમાં હો, પણ તઈને તઈ છૂટી ગયા છે તાનું.
હા,
પેલા ભેમાન તો રસ્તામાં ભેટાળો થયો તે મને કે તઈને તઈ છૂટી ગયા અમે તો.
એટલે એમ હિના છૂટી જાય હોય તો કોઈ જામીન આપે તો ખરી, ટોટિયા ઢીલા કરી નાખું એના ગોમમાંથી, જો કોઈ જામીન ઉભા તો એમ હિના છૂટી ગયા.
કોઈ ગોમમાં એવા કોઈ જમીન આલે એવું છે નહીં, પણ આ તો વળી શીખે સીધા છૂટી જાય ભેમો કે અમે તઈને તઈ છૂટી ગયા છીએ.
હા, સાચું બોલો.
હા શું તને ના હોય તો પેલા છે ને સાહેબને ફોન લગાવો.
હું કરું સાહેબ, સાહેબને ફોન કરું ઉભો રે. એમ હિના છૂટી જાય? બીના પંચાલે જેલમાં નાખ્યા તો એ કઈ વોક વગર નહીં નાખ્યા, ગુનો કર્યો તો જેલમાં એમને નહીં નાખ્યા. ના ના, પત્તાઓ રમતા હતા.
પેલા ભેમાન તો હું હમણાં ભેટાળો થઈ જતો એટલે છૂટ્યું છે રીતે.
શાંતિ રાખ, હું ફોન કરું સાહેબને. હેલો, નમસ્કાર સાહેબ.
હા હેલો. હા નમસ્કાર.
કહું આપડા પેલા બધા જેલમાં પૂર્યા હતા તેને તેને તે છૂટી ના ગયા?
હા હા હા, જેલમાં જ છે ને.
એક મિનિટ ચાલુ રાખજો. સાહેબ તો એમ કે છે જેલમાં છો.
નહીં જેલમાં પેલા ભેમાન ભેગો થયો છું.
કોણ કોણ જેલમાં છો?
બે બે જણા જેલમાં છે ને, એક જણો છૂટીને જતો રહ્યો.
તાણી હા, ભેમો ભેમો એ હજુ પકડો જ નહીં ને તમે લોકો?
હા હા, એને પકડવાની કાર્યવાહી ચાલુ જ છે.
પણ ફટાફટ પકડો કે આ હમણાં ભેટાડો થયો અમારે પસાના રખડી ખાય તો એવા તમે ગુનેગાર નહીં ના રખડવા દો સાહેબ.
કે કાર્યવાહી ચાલુ જ છે.
ફટાફટ એને પકડીને જેલમાં નાખવાના, તઈને તઈને એક કે છૂટવા ના જુઓ, જામીન પર છૂટવા ના જુઓ. તે વાંધો નહીં, તમે તમારી કામગીરી ચાલુ રાખો ને માણસને ગમે એમ કરીને પકડો.
હા હા, કયા રસ્તા હતો મેડમ બોલો?
પછી ચોકન જોતી ના
આ પેલી કેનાલની ધારે પેલ બાજુ.
આપણે પેલું ભોલેનાથનું મંદિર છે ખબર હે ને, કેનાલ છે, ધાર છે ધાર,
હા,
હા હા હા
તો કણ એને જોવો એટલે એ એટલામાં જ હશે, તોથી કોઈ જીવો નહીં હોય. એટલે ફટાફટ તમારા જે બી માણસને મોકલીને એને પકડવાનું કરો.
હા, એ તો મોકલી દઉં, સાદા કપડા મોકલો બે માણસો ને.
હા પકડો, હેડો પકડાઈ જાય એટલે મને ફોન કરો.
હા હા હા, ફોન કરીએ, ફોન કરું.
એ હેડો
માર્યો લોસો.
ચમ
પેલા ભેમાય ભેગો થયો, પણ મને એમ ના કીધું કે બે જણા જેલમાં છે. મને કી બધા છૂટી ગયા, એટલે હું તમે દોડતો દોડતો કેવા આવ્યો.
તા તું એ જો એવા જુઠ્ઠાવાનું જુઠ્ઠાણું વપરે છે ના ના તે
પણ મને લાગે કે રાત તઈને ત્રણ જેલમાં છે, પણ આ તો એક છૂટી ગયો એટલે કે બધા છૂટી ગયા.
હું એ જ વિચાર કરું કે એવો ના કોઈ મારા પૂછ્યા આગળ જામીન આલે નહીં નહીં એમ હિના છૂટી જાય ના છૂટે એ તો પેલો પકડાનો નથી, એને હવે પકડવાનો છે. તાને
આ ગામમાં કોઈ સોર આવે એવું છે નહીં.
કોઈ ના છોડાવે, BINA PANCHAL બેઠી તો સુધી કોઈની તાકાત છોડાવવાને કઈ એ જેલમાં જાય.
હા તે પેલા સાહેબે આવું છે તો હું પછી મારા હંગા જવાનું હોય તો
એ તો એની રીતે એ પકડી લે, તારે કોઈ અંગાત જવાનું થતું નહીં. તું કોમ પતાવવાનું કર. પેલા પેલા હું નામ આપણા અરવિંદભાઈ ના પૈસા પચાસ હજાર મોકલાવાના છે તે મોકલવાનું કરજે આવ્યો ના.
હમ કશું વાંધો નહીં. એટલે પેલા એટીએમ ઉપર લેતા આવું.
હા ગોડાઉનમાંથી પૈસા લેતો જા કર.
હા,
હા હા
હેડ હેડ હેડ, કેટલી વાર કરી?
હા સાહેબ,
હા
આ લુગડો બદલવા છે. તારે લુગડો બદલવાનું કીધું તું કે એટલે
હા હા, જવા તા.
સાહેબ, હા, એ લુગડા પા છે તો પહેરવાનો ત્યારે.
હમ પહેરવાનો છે હાલ તો.
હા,
ઓહો, હાલ તો તમારે આવવાનું છે.
એવું છે તે ઘેર બેર જવાની?
ઓહો, ના ઘેર તો હાલ નહીં, જમીન હાલ નહીં હાલવાની તમારે.
હા, અમારા સાહેબ, અમારા તો ગામમાં કોઈ આવે એવું નહીં, પણ સાહેબ
હમ ના, એ તો સરપંચ સાહેબ આવીને તાને જ તમારે જમીન થશે.
હમ એટલે આજીવન કેદ સજા પડી છે. ખુશી કર સાંજના મર પુરવાના છે. મર્ડર કર્યું છે, મર્ડર કર્યું છે એટલે એ એ આજીવન કેદ સજા પડી ગઈ લાગે હો.
મમા જો અંદર.
ભણા પેલા આજીવન કેદ સજા પડી શકે એ ભણા મને તો મોય પૂર્યા નહીં, મોય પૂરી રાખે.
હા, ઓવા આજીવન કેદ સજા પડી છે. હા, ઈવન તો આજીવન કેદ છે.
હા બરાબર.
હં,
આ નવો કેદી આવે બોલ.
તમારા ગામનો જ છે.
હા
ઓવા ઓળખતા નહીં હું?
ઓહો, આ દીકરા ને અને આ સાહેબ આવો પહેરવું પડે હવે.
ઓહો, પહેરવું જ પડે,
તો નિયમ હાલ છે આખા મને લુગડો બધા પિક્ચર લઈ ગયા હતા.
મને તો ભણા પણ આવું નહીં ફાવ પહેરવાનું.
પહેરવાનું જ છે. તમે તમારે લઈ જવા.
તાર પેલા જો પાછો
હા, પહેરવાનું તમે બી દો.
અને સાહેબ જો ખાય જેવું લાગવાનું ખાવા નથી રાતી.
હા, આ લીધી ખીચડી કરી આપી દીધી, પણ આ ના પાડતો હતો.
ખીચડી ક્યાં ભાવ મને એટલે નથી ખાતો.
હા બે હું લુગડો બદલીને આવું. બે બે જબ્બર લાગે ભણા અમારે છે ને મેરા છે છૂટવાનું.
બે દુકાન તો તમારે વાર લાગશે જ. ઓહો.
એ કાકા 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 ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓમ આવો કે કાકા, ઓમ આવો કે ઓમ આવો, ઓમ આવો, ઓમ તો આવો.
હું સા
સબ બીવો છો આટલા બધા?
ગામમાં પોલીસ ફરે છે કે એટલા હમણાંથી
પોલીસથી તો બીવાનું, પણ તમે તો એવું પેલું કોમ કરો છો કાળું.
આમ તો કશું નહીં કરતો હું તો.
ઓ હા, તો નહીં પડે જ પોલીસ તાણે દોડતા એટલે
ના, હું તો ઘેર જાઉં છું.
એવું. મોઢું મેં કાઢજો, મોઢું મેં કાઢો કે
એ તો થોડું જ પીધું છે.
મારે.
હે, અરે પીવા વાળા છે.
ઓહો, મને જોઈને આમ થોડી મેક આવી એટલે તો તમને ત્યાં બોલાયા છે.
હા,
મારે પીવું પડશે.
આપડે આ રહ્યું ને, આ નેળિયામ થઈને હમણાં જતા રહો
હા હા, ના કોણ હાલે યાર, હું બહારનો છું.
તો આમ થઈને ફરીને જવું પડશે, બાઇક લઈને જવું હોય તો.
હું બહાર ઓળખો કે દારૂ ના હાલી યાર.
હા હા, એ ખરું. મારું નામ લે તો હાલ દે.
નોમ નહીં, તમે અંકા હેડો, હું તમને કહું છું.
હા,
હું બેઠેલી
ખાલી તાઈ કહેજો, ખાલી ભેમાજી શંકરજીને મોકલો જો, તમે મફત દારૂ હાલ દે. હા, હું તો પીવું
પણ બેઠેલી હું તમને બહુ શીખણ જઈને મારા પૈસા બીજી ફૂલ થઈ જાય બે જણા.
પછી વધારે સારું મને માર પડે છે ઘેર.
કશું ના માર પડે. આપણે બે જઈએ જમવા લઈ જાઓ હોટલમાં.
મારો છોકરો મારા નો બાયડીનો છોકરો બધું મારા જ પછી.
એ તો પણ જમવા લઈ ઉતરીએ તાણે તો મૂકી ગયો તમારા ઘેર. તમે એવું લઈ વિશ્વાસ નહીં મારા ઉપર?
હા, ખવડાવશો?
હા, ખવડા પીવડા બધું આપણામાં આવ્યું મારામાં. હા હવે બેજો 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 બેજો.
બે જાઉં
હા હા હા, નીકળ્યો, આવું છે. હા
બે જાઉં.
કાકા, બાઈક ચાલુ થતું નહીં.
હે, હા, તે ઉતરીને જતા રહીએ.
ઓહો, ઉતરી નહીં જવું, બાઈક ઉપર જ જવાનું છે.
તાણ
બેજો તમે, સીધા બેજો.
આખો
તમે સીધા નહીં બેઠા એટલે નહીં ચાલુ થતું.
ગોળો કરે.
ઓહો, સીધા બેજો તમે.
કાકા ચાલુ છે નહીં થતું બાઈક?
હા હા
એ કોમ કરજો, આર્યું મને આલજો.
હા તો દોડી હમ આવું વળી નવું બાઈક આવ્યું.
ઓનાથી બાઈક ચાલુ થઈ જશે. ઓહો હા, ઓનાથી ચાલુ થઈ જાય.
આ તો આ તો પેલા જૂના
આર્યું આર્યું કમ્પ્લીટ થઈ જાય ચાલુ ઓનાથી.
એ તો સકરાના આવું તો આવતું બધવાનું.
હા, આ છકરા સિસ્ટમ સારી.
હે તો પણ મને કા બધે ભેગું.
હમ હા, બેહી રહો શાંતિથી છે, બેહી રહો.
હા હા
તખાજી પણ લઈ જવાના તમને. તખાજી પણ હું કોણ છું પેલા ખબર જ? ધંધા ધંધા ઊંધા ધંધા કરું છું. જુગાર રમી દારૂ પીવા, દારૂ પાછો છોકરો છું ને તમારે ના કેવું પડે કે છોકરો તારે શું છે દારૂ પીવાના આવે તારો?
પણ પણ
સાહેબ છું હું, સાહેબ છું, પોલીસ પોલીસ વાળો છું, તમને ખબર?
સાહેબ પણ હું નહીં વધારે નહીં પીતો.
ના ના ના, પીધો. અને આ તમારો તો જુગારનો કેસ તો ચાલુ જ છે, તમારો પણ આ દારૂનો કેસ બીજો લાગશે. તખવાજી પાણ
પણ હું પાછો આવું પાછો.
ના ના ના, જ્યાં તો બંદૂક કાઢીને ગોળી માર્યો. ઓ યાદ રાખજો એટલી વાત. બેજો શાંતિ, અમને આવી બેજો બેજો, રોવા બોવા નહીં, છોકરો એનો પેલા બધી ખબર નહીં પડતી, નાટક ના કરીએ બધો. હા, નાટક શું કરવાનો આવું છું?
હા સોડી મેલો,
તમારી પાક્કી બાતમી મને મળી હતી.
તમે સોડી મેલો, હું નહીં પીવું, હું નહીં પીવું.
ના ના, પાક્કી બાતમી છે મારા પાસે તમારી. તમારો ફોટો મેં જોયો ને એટલે હું તમને ઓળખી પડે તરત જ કે ડોળાવાળા છે ને એ છે કાકો. તમારું નામ ભેમોજી, હું બધું સારી રીતના ઓળખું છું. ભેમાજી શંકરજી ગયા બધી મને તમારું નામ ફોટા સુધી બધું બતાવો ફોટો. એ જો કોણ છે તમે જો તાણ તમારા ગામનો સરપંચ પણ ખરો, ગામ સારો સરપંચ, સરપંચ સારો.
લુગડો એ પાહો બે દાડે નાવાનું, લુગડો એ પાહો હાથે ધોવાનો ને હાથે પહેરવાનો. કોઈ દશાઈ છે સરપંચ, તારું બેટ જાય, તારું નખો જાય એવી દશા છે. આમ ફાવે એવું ને હાલ કૂદીને જતો રહું, હાલ કૂદીને જતો રહું, પણ આમાં નેચરામાં હાલ લાઈટના તારની ગોઠવી તો હાલ જ કૂદીને જતો રહું. એવો કંટાળ્યો છું ને, જબ્બર કંટાળ્યો છું. અમે પા જુગારમાં આવ્યા છીએ કે એટલે કે અમારે પેલી પેલા એમાં પૂરી દે પા. આમ તો ઘેર કરતી પાછી મજા આવે, બેહવા દે શાંતિ, વાયરો ખાવા દે, વાયરો ખાવા દે. હા, મર્ડર બર્ડર કર્યું હોય ને તો પાહું સીધા સીધા પેલા એમાં પૂરી થાય. પણ ઘેર કરતી હોય આનંદ હો, હોય આનંદ, કોઈ વાતની ઝંઝટ નહીં. એ બે ટાઈમ ખાવું ને બે ટાઈમ રહવું ફરવું ખાવું ને બધું કરવાનું. આમાં ટેમ થાય એટલે નહીં લેવાનું, ટેમ થાય એટલે પાહું ઊંઘી જવાનું. આમ તો મજા આવી જાય, પણ મારું ઘર જેવો આનંદ કોઈ નહીં. બધો ઘરવાળો મારો શું કરતો હશે? તો કોઈ ગામમાં આમ કોઈ હમ તો કોઈ જમીન થવા કોઈ આવતું નહીં. આ સરપંચને ફરી ફરી ગામમાં ના કહી દીધેલી લાગે છે કે તખાન કોઈ જમીન થવા જતા નહીં, જન્મ એ આવું સાહેબ, વાયરો ખાવા આવ્યો તો.
સાહેબની ફરજ આ ભોનો છે, પણ આમ ભોનાનું કીએ કયો. આ મોમાને જોજે, આ છે લુગડામાં ભારે આજે. આયો સાહેબ. ઓ સાથી રે, તેરે બિના ભી ક્યા જીના, તેરે બિના ભી ક્યા જીના, ઓ સાથી રે, તેરે બિના ભી ક્યા જીના.
એવું તારો ભાવ મળે હું જોવું શીખન
પેલા તઈ કેદી ની પૂર્યામાં લુગડો જો હારા લાગે મને.
આ બહુ કહું છું. લુગડો તો જોરદાર લાગ્યું. હું કહું છું યા હવાનો મૂક્યો બે યા ભૂખ તબ્બર લાગી છે.
હા, તે ખાઈએ કા આપણો રોટલો સાંધો નાસ્તો બધું નતું આવ્યું? રીહોણું તું ના વાળું મને આવી મોઢામાં પટામાં રિહાઈને બેહી ગયું છે.
આ નતું ભાવતું પણ હવે
તારે બેહી ગયું તું પેલા, ખબર નથી પડતી હાથે ઉપર, ખબર નથી પડતી કોઈ જેલમાં રહું પડે.
ચાલ.
બે મોં ભેળા પકડી થાય.
સાહેબ હું નતો.
બોલતો ના, એને બોલવાનું નહીં,
નટો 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 તું નટો નહીં, તું ભેમો છું. તું નટો જો છું, ભેમો છું તું.
બોલવાનું નહીં.
બે બેજા જુગાર રમશે, દારૂ પાહુ ગમો પેન નાખો. જોઈ લે કેવા બેઠા છે. બેસી રે શાંતિથી યાર.
મને મારશે.
બે હું મારું બેસા હું છું. ઉભો ના હતો. હે ચક્કર આવ્યા છું. સરખી તારો
અરે આપણે જેને પકડવાના ને તાના અરે સાહેબ પાસેથી છૂટી જતો નાહી જતો, એટલે આપણને સાથ નતો આપ્યો, એટલે આપણને બોલવાનું નહીં.
આપણે બોલવું સમજવું નહીં બોલવું તા
નહીં બોલવું, હમું નહીં બોલવું.
તો કેવું બે બોલાવ્યું
તુમકો હિન્દ ગુજરાતી આવડતા હે?
ખાતું નતું લાગે.
ઓળખ્યા નહીં ને આવો આપણને ઓળખ્યા નહીં. એને ખબર નહીં કે આ તખોને દીકો બે જણા શું ઓળખ્યા નહીં હો. આ પહેરણમાં ઓળખ્યા નહીં.
ઓળખાણ પાડતો એના પાછો
એ બેસી જા, બેસી જા.
વતન ખાવાના છે કેટલી ટાઈમ में આલેગા?
મારું મારું
મારે એકલો બે નાખી ખબર છે.
મરી ગયો, મરી ગયો.
બે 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 લડવા નહીં, લડવા નહીં, બે લડવા નહીં. હરખી હરખી બે જા.
અરે મારા છે મને.
સાહેબ આડે જ નહીં
લાઈનમાં બે જાઓ સીધા.
સાહેબ.
આવો, ભૂખ લાગી છે?
હમ મને લાગે છે ખૂબ.
હવે હવાર નતો એ નાસ્તો.
હાલ આવ્યો છું ને, અમે ત્રણ દાડાથી ભૂખ્યા છીએ ને તું હાલ આવ્યો છે ને જમવાનું માંગ્યું.
આ પેલા બે બે બાફે.
અરે મારા છે મને.
ના, મારા બે જા. ના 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 ના, મારા ઘેર ના આવે.
હું તમારા ઘેર આવું, હું તમારા ઘેર આવું, હું આવું.
તમારો એકમ બેહવાનું છે. બે એકમ બેહો, બેહો એકમ બેહો,
આ ઘર તારું છે, આ ઘર નહીં, આ ઘર નહીં,
બેહો બેહો.
આ ઘર ના, ઘર નહીં, આ મારું ઘર તાર્યું, આ મારું ઘર તાર્યું.
અરે
કરો બ્રિજ, કરો બ્રિજ. ખબર નથી નાતો તો ને, ખબર નથી આ બંધ મેલી નાતો તો ને.
એ વખતે એકલો મિનિટ નાઠો હતો પાછળથી.
તથા
આ ઓળખ્યો હું તઈ દાદી ભાગોળ જો નહીં, તઈ દાદી ભાગોળ ની જો વિચાર કર. મને સાહેબ ને રાતી મને કોઈ માર્યો ટેબલ ઉપર ઊંઘાડી.
મને માસી
તમારી વાત તારો પાંચ વાગે લઈ જાય રૂમમાં, પાંચ વાગે, પાંચ વાગે તને પાંચ વાગે રૂમમાં લઈ જાય.
હું જતો રહું
મને આ સાહેબ એવા મેલી હોય કુદરી પર
સાહેબ આવો.
બેરમ ગળવા પડી ને. આ ઘર નહીં, ઘર નહીં. એવી મજા આવે છે, એ આનંદ. આ હવે ભજન કીર્તન કરવાનો હોય, ભજન કરવાનો.
બધા તમે કરા લ્યા.
મનતા તમાર ધીબો મેલે ના કુંભર પેલો પૈસા ના.
હા બસ શાનો લુગડો અરે
હા, તારો મજા આલ્યો.
શામ
બીજા ત્રણ કેદી મેકલી દીધા.
હમ
આપણા પટા બે જુગારમાં આવ્યા હતા.
હમ
એ શાન ના હતા, ઈવન મેકલી દીધા, ઈવન લુગડો આલ્યો મને.
તે મને આવો પહેરાવશે.
હા, મજા આવી જાય આ લુગડો તો, મજા આવી જાય.
હમ મને તો ના.
હું કહું છું બેમાં, તું તને ઘેર રખડતો તો સીધા પકડવાનો, તું છે રીતે અંદર આવ્યો?
હમ અત્યારે વહેલા વહેલા બાઈક વાળો આવ્યો, હું જતો તો હોય જઈને આવ્યો, પણ વધારે નહોતું લગાવેલું.
હા, હમ, હા, હમ
મારા બીક તો લાગતી હતી કે હારું પોલીસ તો ફરતી જ હ, આઠમ વાળા જુગારીઓને લીધા.
હમ હા
પણ પેલો સાહેબ મારે જ નહીં. પછી શું કર્યું ખબર છે?
હા,
એ તો નેરમાંની અંદર ચડ્યો, લોબા લોબા ઝટિયાળો આવ્યો.
હમ હમ.
મને તો કે કાકા કાકા, હું તો પટ્ટી મારી નાઠો. હું તારું રેલું જોઈ રહ્યો છું, આગો મારી કવાય છે.
મને જોઈને જ મને બીક લાગે છે કે આ કે આ આ કેદીને જોઈને મને બીક લાગે.
મને તો ખાવા નહીં આલું લાગતું.
અને તને બિનાય પકડાયેલો છે.
હબા પછી પોલીસ વાળો મને તો બોધીને હોય લાવ્યો.
હમ તો દોડી નાહી ના જઈએ તું યાર.
સવારે વહેલા મને પોલીસ દોડીને હું નાખી જાય, આનાથી બધી કાઢ્યો હતો.
તાન હમ હા, રોઈને અમે નરકા નહીં કરે.
આમ
મિત્રો, બીજો ભાગ જોવા તો તૈયારો, ટોપીની અંદર લાવીએ છીએ પાવો એક
એ ટોપી ટોપી મને અમારે વહેલો ભેગો થયો તો મને વેમ પડ્યો તો કે મારું કોક બનશે.
નાટક સરપંચ ને વ્યવહાર કર્યા છે ને, આપણો હવે સરપંચ ને જલના હારિયા ગણાયા છે, પણ હા કા ટોપી હા ખા ખાલી. હેરો.